શરીર આલ્યું હોય અને એનો તમે ઉપયોગ કદાચ પરમાત્મામાં ના કરો ને, તો ખરેખર ધિક્કાર છે કે ધન ધન જને, ધન ધન જને તે કુળમાં, તે કુળમાં હરિદાસા, જેની કોટી તીરથ વર્તમાં પવિત્ર પુત્ર પ્રકાશા. જેની માતા જો પવિત્ર હોય ને, એવા પુત્રોને જન્મ આપે કે ભજન કરી શકે. અત્યારે તો પકોડી ખાઈને જન્મ દીધો, હે, પકોડી જેવા જ હોય કે.
જય હો.
પણ ખરેખર હું તો બહેનોને અને ભાઈઓને પણ બહુ, કદાચ હું ભજન નહીં કહું ચાલશે, બે શબ્દ બોલ દે. ખરેખર હું એટલો હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા ઘરમાં જો કદાચ દીકરી હોય ને, તો નસીબદાર કેવો, માર તો નહીં, નસીબદાર કેવો. અને દીકરી તો ખરેખર બાપનું હૃદય છે, પણ જો બાપ માતા પિતાને પાલન કરતા દીકરીઓને ના આવડતું હોય તો બધા દીકરીને જન્મ ના આપવો. તમારામાં પૂરેપૂરી કોઈ જન્મ અને પ્રવેશ કરવાની તાકાત હોવી જોઈએ. પછી કહે છે કે મારી દીકરી અવળું પગલું ભરે, પણ નહીં, મા બાપની ભૂલ છે. તમે ટૂંકા ટૂંકા કપડાં શું કરવા પહેરાવો છો? જ્યાં ચલવી લો છો ત્યાં દીકરીને પેલું થાય છે ને. પણ કદાચ પહેલેથી ઘરમાં એવી મર્યાદા હોય તો ખરેખર દીકરી કોઈ દાડો મર્યાદા ઓળંગતી નથી. પણ આપણે જ આપણું કરેલું આપણે જ ભોગવવું પડે છે બાપ.
જય હો.
એક ભાઈ હતા ને, એમને દીકરીને હાહરે મોકલી, એક દર્શન કહી દઉં, સાસરે મોકલી એટલે કીધું બે હાહુ વહુને બને નહીં, એટલે દીકરી પાછી બાપાને ઘેર આવી કે બાપા ગમે તે કરો પણ મારા હાહુને મારી નાખો, મારા હાહુ મરી જાય એવું કંઈક કરો. એ ખરેખર દીકરીનો બાપ એવો સમજણો તો કે એમાં શું બેટા, ઓહો હો, તાર હાહુ મારવા એમાં તો આપણે 5 મિનિટનો રસ્તો. કે હારું બાપા. એટલે બાપા એક પડીકીયું બનાવી આપી, પણ કે એક શરત, હું દવા આપું તાર હાહુને મારવાની, પણ શરત કે તારી હાહુને રોજ સવારે વહેલા ઉઠે એટલે નાવા ગરમ પાણી આપવું, નવરાઈ ધોવરાઈ ચા પાણી કરીને સરસ શીરો બીરો ખવડાવવાનો, બહુ સેવા તારે કરવાની, પછી પડીકી આપવાની, તાર હાહુ 100 મહિના મરી જાય. દીકરી ખુશ થઈ ગઈ, ઓહો હવે 100 મહિના તો શું આખી જિંદગી કાઢવી પડે એના કરતા. દીકરી તો ખરેખર સવારમાં ઉઠીને એવું હાહુની સેવા કરે, એવી સેવા કરે, એવી સેવા કરે, મહિનો થતા થતા હાહુને એવું લાગ્યું, ઓ બાપ મારી દીકરી બહુ તો ચેવું મારી સેવા કરે છે. હાહુને પ્રેમ ઉભરાણો, બેનો ઝઘડો બંધ થઈ ગયો. દીકરીને ભાવ ચેવો હતો મરવાનો કે મારી હાહુ માર નાખો એ, અને હાહુને ભાવ એવો થયો કે ખરેખર મારી વહુ પણ મારી દીકરી બનીને આવી છે. એમ કરતા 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 5-6 મહિના, 4-5 મહિના થઈ ગયા અને દીકરીને પણ પલટાઈ ગયું મગજ કે બાપ મારા હાહુને હવે નહીં મારવા મારતો, હવે મારા મારા હાહુ વગર ના ચાલે. ગઈ એના બાપના ઘેર કે પિતાશ્રી ગમે તે કરો પણ હવે મારી હાહુને બચાવો. તો એના બાપે એમ વાત કરી કે બેટા તારી હાહુને મારવાની દવા મેં નથી આપી, એ કાયમ ચૂરણની દવા આપી હતી, ગેસ ના થાય તું કદાચ આગા પાછું ખવડાવે તો.
એવો બાપ હોવો જોઈએ. અત્યારે તો દીકરી કોઈ કીધું કે જા તો અમે બેઠા છે, તું આમ કરી નાખજી. ખરેખર ભલા માણા, કદાચ આપણી દીકરી હોય કે આપણી વહુ હોય, આપણી દીકરી કોકના ઘેર વહુ હોય તો આપણી કોકની વહુ આપણા ઘેર તો હોય ને, કોકની દીકરી તો આપણા ઘેર વહુ થાય ને, પણ દીકરી મોનશો ને તો કોઈ દિવસ ઝઘડો નહીં થાય. એટલે કદાચ માફ કરી દે, વધારે બોલાઈ ગયું.